જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ.
સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલી તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું એભલ ખાચરે ખોલું, વચનામૃતનું પાનું એભલ ખાચરે ખોલું. શ્રીજીની ગઢપુરમાં રાખી તો જુઓ, સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. શ્રીજીની કોઈ ગઢપુરમાં રાખી તો જુઓ, સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું દાદા ખાચરે ખોલ્યું, વચનામૃતનું પાનું દાદા ખાચરે ખોલ્યું. શ્રીજીને અણવર કોઈ કરે તો જુઓ, સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. શ્રીજીને અણવર કોઈ કરે તો જુઓ, સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું જીવુબાએ ખોલ્યું, વચનામૃતનું પાનું જીવુબાએ ખોલ્યું. શ્રીજીને દૂધના કટોરા પાય તો જુઓ, સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. શ્રીજીને દૂધના કટોરા પાય તો જુઓ, સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું લાડુબાએ ખોલ્યું, વચનામૃતનું પાનું લાડુબાએ ખોલ્યું. શ્રીજીની થાળ કોઈ જમાડે તો જુઓ, સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. શ્રીજીની થાળ કોઈ જમાડે તો જુઓ, સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ.
સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું જીવુબાએ ખોલ્યું, વચનામૃતનું પાનું જીવુબાએ ખોલ્યું. પુત્રની જોડ કોઈ માગી તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. પુત્રની જોડ કોઈ માગી તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું સગ્રામ ભગતે ખોલ્યું, વચનામૃતનું પાનું સગ્રામ ભગતે ખોલ્યું. શ્રીજીને કુબામાં સંતાડી તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. શ્રીજીને કુબામાં સંતાડી તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું આંબા શેઠે ખોલું, વચનામૃતનું પાનું આંબા શેઠે ખોલું. શ્રીજીને દાતણ કોઈ કરાવી તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. શ્રીજીને દાતણ કોઈ કરાવે તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું ફૂલે બાએ ખોલ્યું, વચનામૃતનું પાનું ફૂલે બાએ ખોલ્યું. શ્રીજીને ભજીયા જમાડી તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. શ્રીજીને ભજીયા જમાડી તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. વચનામૃતનું પાનું સંતોએ ખોલું, વચનામૃતનું પાનું સંતોએ ખોલું. શ્રીજીને સ્નાન તો કરાવે તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. શ્રીજીને સ્નાન તો કરાવે તો જુઓ સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. સ્વામીનારાયણ સ્વામીનારાયણ બોલે તો જુઓ, વચનામૃતનું પાનું કોઈ ખોલે તો જુઓ. જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ. તમે કીર્તન બહુ મસ્ત ગાયું મમ્મી.
સારું ગઈ ને?
બહુ સરસ હતું વચનામૃતનું.
તો સરસ.
હમ. મમ્મી, અષાઢી બીજ છે તેનું શું હોય આજે? શું બધા કરે?
અષાઢી બીજમાં તો રથયાત્રાનો મહિમા હોય.
હા હા.
કે આપણે જગન્નાથપુરી છે ને, જગન્નાથ ભગવાન, એની રથયાત્રા કાઢે.
હમ હમ હમ. હા હા.
એટલે બધા ગામો ગામના હરિભક્તો બધા ભેગા થાય, રથયાત્રા કાઢે અષાઢી બીજને દિવસે, ઠેઠ એકાદશી સુધી એની રથયાત્રા હાલે.
હમ હમ. હમ. ઓહો, એવું?
હા, પછી 7 દિવસ સુધી હાલે.
ઓહો હો.
પછી બધા રથને હાકે,
હમ હમ. હમ હમ.
જેટલા બધા ભળે એમાં બધા રથને હાકે. એટલે એનો મહિમા એમ છે કે રથને બધા હાકે ને તો એ ભગવાનના ધામમાં જાય એમ, મોક્ષ થાય એનો એમ.
હા હા. ઓહો, શું વાત છે.
એટલે ભગવાને કેમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનનો રથ હાંક્યો હતો, એટલે એમ ભગવાન આપણા જીવનનો રથ હકારે એમ, એવો મહિમા છે.
હા હા. હા હા.
એટલે જગન્નાથ ભગવાન અને બળભદ્રદેવ અને સુભદ્રા એ ત્રણેયનો રથ જુદો જુદો બનાવે.
હમ હમ. હમ હમ.
લાકડું લીમડાના લાકડાથી બનાવે રથ, અને એ ત્રણેયને રથના શણગારીને રથમાં ત્રણેયને બેસાડે અને રથ યાત્રા કાઢે જગન્નાથપુરીમાં.
હમ હમ. હમ હમ.
જોકે ઘણી જગ્યાએ કાઢે છે, અમદાવાદમાં કાઢે છે, કલાલી ગામ છે ત્યાં કાઢે છે, જે જેને મહિમા હોય એ કાઢે બધા એમ.
હમ હમ. હા હા.
એટલે રથયાત્રાનો બહુ મહિમા છે.
સરસ.
7 દિવસ સુધી રથયાત્રા કાઢે.
હમ હમ.
અને ભગવાને કીધું છે કે જગન્નાથપુરીની યાત્રા કરવી એમ.
હમ હમ.
અને ત્યાં માટલા ઉપરા ઉપર મૂકી અને કેટલા કઈ 300 કે માટલાનું ભાત એ રાંધવામાં આવે.
ઓહો હો.
હા, એ ઉપર માટલું હોય ને હવે એમાં જ જોઈએ ને તો એ ભાત બફાણા હોય એવા નીચે બફાણા હોય, એક હરખામાં ભાત બધા બફાઈ જાય, એવો મહિમા છે.
ઓહો હો.
એ ભાતની પ્રસાદી આપે ને બધાને.
શું વાત છે. હે.
હા, એટલે એ ચૂલે જ વળી રાંધ્યો, ચૂલા મોટા મોટા મૂકે ચૂલું, એમાં જ રાંધે ભાત.
હમ હમ. હમ હમ.
રોજ એ ભાત જ રાંધવાના, કૂવાના પાણીથી છીસીને ભાત રાંધવાના.
ઓહો. ઓહો, સરસ મહિમા છે.
હા, અને હા, અને એક જગન્નાથપુરીમાં આપણા સંતો, સ્વામિનારાયણ સંતો સુરત મુનિ સ્વરૂપાનંદ સ્વામીએ પ્રતાપસિંહ રાજાને સત્સંગી જીવનની કથા સંભળાવી હતી.
હમ હમ. હમ હમ.
ચક્રતીર્થ છે ને ઇન્દ્રધુમ્ન સરોવરના કાંઠે, એ પ્રતાપસિંહ રાજા ગોતતા ગોતતા મુમુક્ષુ હતા એવા કે મારે ભગવાનને મેળવવા છે આ દેહ કરી.
હમ હમ. હમ હમ. હમ હમ.
પછી એને ત્યાં સુરત મુનિ મળી ગયા સ્વામી.
હમ હમ.
એટલે એણે એ શ્રોતા પ્રતાપસિંહ રાજાને વક્તા સુરત મુનિ સ્વામી એને આખો સત્સંગી જીવનની કથા એને સંભળાવી હતી.
હમ હમ. ઓહો, જગન્નાથપુરીમાં છે ને? શું વાત છે.
હા હા, એ ઇન્દ્રધુમ્ન સરોવરને કાંઠે.
અરે વાહ.
એટલે એ તીર્થ બહુ મહિમાવાળું છે એમ, યાત્રા કરવા જેવું છે.
હમ હમ હમ.
જોકે આપણે નથી ગયા, પણ આ બધા યાત્રામાં જાય ને આ સ્થળ આવે છે જગન્નાથપુરીનું, એટલે એના દર્શન બધા કરે છે.
હમ હમ. જાઓ ક્યારેક પોસિબલ છે તો આપડે બધા.
હા, ક્યારેક જાઓ, ભગવાન આપણા ભાગમાં હશે તો જઈ આવશું.
હા.
જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ.